હું આપને વિગતે વાત કરું તો ભારતના ચૂંટણી પંચ દ્વારા સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ જાહેરાત કરી, ત્યારબાદ આપણે બીએલઓને તાલીમ આપી અને ચાર અગિયાર પચીસથી જે પ્રથમ તબક્કો શરૂ થયો ચૌદ બાર બે હજાર પચીસ સુધીનો, એમાં મહેસાણા જિલ્લાની વાત કરું તો પ્રથમ તબક્કામાં આપણે તમામ જે આપણા સત્તર લાખ એકાણું હજાર ને જે સત્તર લાખ એકાણું હજાર સોરી નવસો પાંચ મતદારો હતા, એ તમામને આપણે ઇન્યુમરેશન ફોર્મનું વિતરણ કર્યું અને એમની પાસેથી આપણે પરત મેળવવાની કાર્ય બીએલઓ મારફત કરી હતી. તો અત્યાર સુધીમાં આપણે પંદર લાખ સત્તાણું હજાર પાંચસો સત્તર એટલે લગભગ નેવ્યાસી પોઈન્ટ સત્તર ટકા મતદારોનું આપણે બે હજાર બેની મતદાર યાદી સાથે મેપિંગ થઈ ગયું છે. ત્રણ પોઈન્ટ ત્રાણું ટકા મતદારો આપણી પાસે નો નો મેપિંગમાં આવે છે, એટલે લગભગ ચુંબોતેર હજાર ચારસો સિત્તેર હજાર ચારસો ને છેતાલીસ મતદારોને હવે આપણે આજે હકદાવાનો આપણો પ્રક્રિયા શરૂ થશે એ દરમિયાન એમને સુનાવણીની તક આપવામાં આવશે, પુરાવા રજૂ કરવાની તક આપવામાં આવશે. સાથે સાથે આપણે જે ભારતના ચૂંટણી પંચની સૂચના હતી એ મુજબ બારસોથી વધારે મતદારો એક બૂથ ઉપર ના રાખવા, એને ધ્યાને લઈને આપણે બૂથનું પણ રેશનલાઇઝેશન કર્યું. તો અત્યાર સુધીમાં આપણે અઢારસો ને દસ બૂથ હતા, હવે આપણી પાસે નવા એકસો ને એક્યાસી મતદાન મથકો ઉમેરાયા, એટલે ટોટલ ઓગણીસો ને એકાણું મતદાન થશે. હવે જે બીજો તબક્કો આપણો શરૂ થવાનો એસઆઈઆરનો, એ તબક્કો આજે આપણે ઓગણીસ બારે આપણે આ મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરીશું. આવતીકાલથી જે શરૂ થશે એ ઓગણીસ જાન્યુઆરી બે હજાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી જે આપણે સ્થળાંતર થયેલા, મૃત્યુ થયેલા, એબસન્ટ છે એવા જે મતદારો છે ટોટલ એક લાખ ચોરાણું હજાર અને એકસો એકસો ને ત્રેવીસ મતદારો, એ લોકો તો આ ડ્રાફ્ટ રોલમાં નહીં આવે, પણ એ લોકોને પણ જો આ ડ્રાફ્ટ રોલ યાદી જોવે અને પોતાના નામ નોંધાવવાનું ક્યાંય આવતું હોય તો ફોર્મ નંબર છ સાત એ પણ ભરી શકશે. બાકીના જે સિત્તેર હજાર ચારસો ને છેતાલીસ મતદારો છે એમની હકદાવાની સુનાવણી કરશે અને જે મદદનીશ મતદાર નોંધણી અધિકારી કક્ષાએ છે એ પણ આપણે અત્યારે આ કામગીરીનું ભારણ જોતા ટોટલ ત્રેસઠ જેટલા એઈઆરઓની પણ આપણે એપોઇન્ટમેન્ટ કરી દીધી છે. એમના દ્વારા દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ હકદાવાની સુનાવણી થશે, પુરાવા લેશે અને એકોર્ડિંગલી સત્તર બે બે હજાર છવ્વીસના રોજ આપણે આખરી મતદાર યાદી બહાર પાડીશું. એમાં પણ જો એની સામે કોઈને વાંધો હોય તો જિલ્લા ચૂંટણી અધિકારીને લોકો અપીલ કરી શકશે. જિલ્લા ચૂંટણી અધિકારીના અપીલના નિર્ણય સામે સીઈઓ એટલે આપણા મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીને પણ અપીલ કરવાની જોગવાઈ કરવામાં આવે. એટલે ઓવરઓલ અત્યારની સ્થિતિ આપણે સો ટકા કામગીરી પૂર્ણ થઈ.